વિરમગામની જાણીતી ઐતિહાસિક શૈક્ષણિક સંસ્થા શેઠ એમ જે હાઇસ્કૂલ ખાતે વિરમગામ શહેરના પોલીસ ઇન્સ્પેક્ટર દ્વારા સમાજ અને શાળામાં સ્ટુડન્ટ પોલીસ કેડેટ એટલે કે SPC યુનિટનો શું રોલ છે એ બાબતે સ્ટુડન્ટ પોલીસ કેડેટ એસપીસીના વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. અમદાવાદ જિલ્લા કલેક્ટર પ્રવીણા ડીકેના અધ્યક્ષસ્થાને જિલ્લા જળ અને સ્વચ્છતા સમિતિની બેઠક મળી હતી. સાથોસાથ આભા પાયલોટ પ્રોજેક્ટ અંતર્ગત પોર્ટલ અપડેટેશન બાબતે તથા કામગીરીની સમીક્ષા યોજવામાં આવી હતી, જેમાં જિલ્લા વિકાસ અધિકારી વિદેહ ખરે પણ ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠકમાં અમદાવાદ જિલ્લાના ગ્રામ્ય વિસ્તારમાં પીવાના પાણીની માળખાગત સુવિધાઓ ઊભી કરવા માટેની ચર્ચા કરવામાં આવી હતી. એપીએમસી વિરમગામ ખાતે ડૉક્ટર શ્યામાપ્રસાદ મુખર્જી જન્મ જયંતિ નિમિત્તે વિચારગોષ્ઠી કાર્યક્રમ બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં અમદાવાદ જિલ્લા ભાજપના પૂર્વ પ્રમુખ આરસી પટેલ, જિલ્લા સદસ્યો, તાલુકા સદસ્યો, વિરમગામ તાલુકા ભાજપ પ્રમુખ, મહામંત્રી, એપીએમસી ડિરેક્ટર, ભાજપના હોદ્દેદારો, કાર્યકર્તાઓ, આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. NEET કૌભાંડ કરનારાઓના સંબંધીઓના બેંક ખાતાની થશે તપાસ, સીબીઆઈએ તપાસનો દાયરો વધાર્યો. પટના NEET પેપર લીક મામલે સીબીઆઈએ આરોપીઓના નેટવર્ક મેપિંગમાંથી ઘણી માહિતી મેળવી છે. સીબીઆઈએ તપાસનો દાયરો વધારી દીધો છે. એજન્સી હવે આરોપીઓના નજીકના લોકો પર સકંજો કસશે. ત્યારે હવે સીબીઆઈ આરોપીઓના સંબંધીઓના બેંક ખાતાની તપાસ કરશે. એ પણ ચેક કરવામાં આવશે કે સગા સંબંધીઓની આવક કેટલી છે અને તે હિસાબે તેમણે કેટલો ખર્ચ કર્યો છે. તમને જણાવી દઈએ કે સીબીઆઈ જે આરોપીઓને રિમાન્ડ પર લીધા છે તેમની રિમાન્ડ મુદત ચોથી જુલાઈના રોજ સમાપ્ત થઈ રહી છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના આહવાનને અનુસરી સ્વામી વિવેકાનંદ ગુજરાત રાજ્ય યુવા બોર્ડ સ્ટેટ કોઓર્ડિનેટર કૌશલભાઈ દવેના માર્ગદર્શન હેઠળ એક પેડ મા કે નામ અભિયાન અંતર્ગત સાણંદ તાલુકાના માણકોલ ગામે અમરાપુરી ધામ મેદાનમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં જગ્યાના મહંત, ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો, સ્વામી વિવેકાનંદ ગુજરાત રાજ્ય યુવા બોર્ડના સંયોજકો ઉપસ્થિત રહ્યા હતા અને વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. નેપાળ સંકટમાં પ્રચંડની સરકાર, ચીન સમર્થક ઓલીએ ચાર મહિનામાં સમર્થન પાછું ખેંચ્યું, બે વર્ષમાં ત્રણ વખત સરકાર બદલાશે. નેપાળમાં વડાપ્રધાન પુષ્પકમલ દહન ઉર્ફે પ્રચંડની સરકાર જોખમમાં છે. કાઠમંડુ પોસ્ટ અનુસાર નેપાળની બીજી સૌથી મોટી અને કેપી શર્મા ઓલીની ચીન સમર્થક પાર્ટી સીપીએન યુએમએલએ વડાપ્રધાન પ્રચંડની party Communist Party of Nepal સાથે ગઠબંધન તોડવાની જાહેરાત કરી છે અને નેપાળમાં સરકાર ફરીથી સંકટમાં આવી ગઈ છે.
ભારતીય રિઝર્વ બેન્કે બે હજાર રૂપિયાની નોટને લઈને ફરી એકવાર અપડેટ જારી કર્યું છે. સોમવારે આરબીઆઈએ કહ્યું છે કે હાલમાં લોકો પાસે સાત હજાર પાંચસો ને એક્યાસી કરોડ રૂપિયાની નોટો છે, જ્યારે સત્તાણું પોઈન્ટ સિત્યાસી ટકા નોટો બેન્કિંગ સિસ્ટમમાં પાછી આવી ગઈ છે. અત્રે ઉલ્લેખનીય છે કે સેન્ટ્રલ બેન્કે ઓગણીસ મે બે હજાર ત્રેવીસના રોજ બે હજાર રૂપિયાની નોટને ચલણમાંથી હટાવવાની જાહેરાત કરી હતી. આ રીતે ઓગણીસ મે બે હજાર ત્રેવીસના રોજ ચલણમાં રહેલી રૂપિયા બે હજારની નોટમાંથી સત્તાણું પોઈન્ટ સિત્યાસી ટકા નોટ પરત આવી છે. બાકીની નોટો બેન્કિંગ સિસ્ટમમાં પરત નથી આવી. કતારની રાજધાની દોહામાં અફઘાનિસ્તાનને લઈને સંયુક્ત રાષ્ટ્રની બેઠક યોજાઈ હતી, જેમાં ભારત સહિત પચીસ દેશોએ ભાગ લીધો હતો. આ ઉપરાંત આ પહેલીવાર હતું કે જ્યારે તાલિબાન નેતાઓએ અફઘાનિસ્તાન પર ચર્ચા દરમિયાન હાજર રહ્યા હતા. આ પહેલાં તેઓ યુએનની દરેક બેઠકનો બહિષ્કાર કરતા હતા, જેમાં અફઘાનિસ્તાનની ચર્ચા થઈ હતી. જો કે યુએનએ સ્પષ્ટ કર્યું હતું કે આ બેઠકનો હેતુ તાલિબાનને માન્યતા આપવાનો નથી. આમ હોવા છતાં ઘણા માનવ અધિકાર સંગઠનોએ આ બેઠકની ટીકા કરી હતી અને પ્રશ્નો ઉઠાવ્યા હતા. સૌરાષ્ટ્રમાં સાર્વત્રિક વરસાદ, વંથલીમાં ચૌદ ઇંચ, વિસાવદરમાં તેર ઇંચ, જૂનાગઢ શહેરમાં બાર ઇંચ વરસાદ. રાજ્યના એકસો તેતાલીસ તાલુકાઓમાં નોંધપાત્ર વરસાદ પડ્યો છે. બત્રીસ તાલુકાઓમાં ચાર ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. રાજ્યનો મોસમનો કુલ સરેરાશ વરસાદ સત્તર પોઈન્ટ પંચ્યાસી ટકા નોંધાયો છે. સૌરાષ્ટ્રમાં ઝોનમાં અઠ્યાવીસ પોઈન્ટ બ્યાસી ટકા વરસાદ નોંધાયો છે. ઝિમ્બાબ્વે સામેની પાંચ મેચની ટી ટ્વેન્ટી શ્રેણી માટે ટીમ ઇન્ડિયા મંગળવારે મુંબઈથી રવાના થઈ છે. ભારતે ઝિમ્બાબ્વે પ્રવાસ પર પાંચ મેચની ટી ટ્વેન્ટી શ્રેણી રમવાની છે. શ્રેણીની પ્રથમ મેચ છ જુલાઈએ હરારેમાં રમાશે. બીસીસીઆઈએ ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ દરમિયાન ઝિમ્બાબ્વે સિરીઝ માટે ભારતીય ટીમની જાહેરાત કરી હતી. શુભમન ગિલને ટીમ ઇન્ડિયાનો કેપ્ટન બનાવવામાં આવ્યો છે. ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ રમવા ગયેલી ટીમના કેટલાક ખેલાડીઓ પણ આ ટીમમાં સામેલ છે. જોકે તેઓ હાલ તોફાનના કારણે બાર્બાડોસમાં ફસાયેલા છે, પરંતુ બાકીના ખેલાડીઓ જે ભારતમાં હતા તેઓ મુખ્ય કોચ વીવીએસ લક્ષ્મણ સાથે ઝિમ્બાબ્વે જવા રવાના થયા હતા. શેરબજાર આજે બીજી જુલાઈએ ઓલ ટાઈમ હાઈ પહોંચી ગયું હતું. ટ્રેડિંગ દરમિયાન સેન્સેક્સ ઓગણએંસી હજાર આઠસો ને પંચાવનના સ્તરે સ્પર્શ્યો હતો. નિફ્ટી ચોવીસ હજાર બસો છત્રીસના સ્તરે સ્પર્શ્યો હતો. જો કે આ પછી બજારમાં ઘટાડો જોવા મળ્યો હતો. સેન્સેક્સ ચોત્રીસ પોઈન્ટના ઘટાડા સાથે ઓગણએંસી હજાર ચારસો ને એકતાલીસ પોઈન્ટ પર બંધ રહ્યો હતો. નિફ્ટીમાં પણ અઢાર પોઈન્ટનો ઘટાડો નોંધાયો હતો. ચોવીસ હજાર એકસો ત્રેવીસની સપાટીએ બંધ રહ્યો હતો. સેન્સેક્સના ત્રીસ શેરમાંથી બાવીસમાં ઘટાડો નોંધાયો હતો, જ્યારે આઠમાં વધારો જોવા મળી રહ્યો હતો. બેન્કિંગ અને ઓટો શેર્સમાં વધુ ઘટાડો જોવા મળ્યો. તે જ સમયે IT, energy, pharma શેર્સમાં વધારો જોવા મળ્યો હતો.
જો આપણે જાણીએ કે ભારે વરસાદની સ્થિતિમાં શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ. ભારે વરસાદની સ્થિતિમાં વરસાદ દરમિયાન સલામત સ્થળે સ્થળાંતરિત થઈ જવું, આકસ્મિક ઘટનામાં એકસો આઠ સેવા અથવા સ્થાનિક વહીવટી તંત્રનો સંપર્ક કરવો, નીચાણવાળા વિસ્તારના લોકોએ જિલ્લા વહીવટી તંત્રના સંપર્કમાં રહેવું. ભારે વરસાદની સ્થિતિમાં શું ન કરવું? ભારે વરસાદની સ્થિતિમાં અજાણ્યા રોડ કે વિસ્તારમાં અવર જવર ટાળવી, પશુઓને બાંધીને રાખવા નહીં, ખોટી અફવાઓને પ્રોત્સાહન ન આપવું અને તેનાથી દૂર રહેવું જોઈએ. આજે વિરમગામ શહેરમાં પણ વરસાદ પડ્યો છે, ત્યારે આપણે ટોપ ન્યૂઝના અંતમાં જોઈએ કે વિરમગામ શહેરમાં આજે કેવો પડ્યો છે વરસાદ.
આવી ખબર નહીં, ખબર રાખવી જ પડે.
સમાચાર નહીં.
નહીં.
સમાચાર નહીં.